નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું દરેક ઘરમાં ઉપયોગી બન બનતો વીડિયો. મિત્રો, મોટાભાગના ઘરોમાં ઉનાળામાં સ્ત્રીઓ વર્ષભર ચાલે તેટલા મસાલાઓ ખરીદી ભરી રાખે છે, કારણ કે સિઝનમાં મસાલાઓ સસ્તા પણ પડતા હોય છે અને સારા પણ મળતા હોય છે, અને પછીથી વર્ષ દરમિયાન મસાલા ખરીદવાની ઝંઝટમાંથી મુક્તિ પણ મળે છે. બધા જ મસાલાઓમાં મુખ્ય મસાલો મરચું પાવડર છે. આ મસાલો ગરીબથી અમીર દરેકના ઘરમાં ઉપયોગી બને છે. જો આ મસાલાની વ્યવસ્થિત કાળજીપૂર્વકની સાચવણી ન થાય તો તે કલર સ્વાદમાં બદલાય છે, સાથે જ તેમાં જીવાત પડવાની સંભાવના રહે છે. આવું ન થાય તેના માટે દરેક બહેનો લાલ મરચાંના પાવડરમાં કાચની બોટલમાં તળિયે અને ઉપર દળેલું મીઠું મૂકે છે, જેથી તેમાં ભેજ લાગતો નથી. કેટલીક બહેનો દળેલા મરચાં પાવડરમાં હિંગના ટુકડાઓ મૂકે છે, જેથી તેનો સ્વાદ અને કલર જળવાઈ રહે છે. તો કોઈ મરચાં પાવડરમાં દસથી બાર લવિંગના મૂકે છે, જેથી તેમાં જીવાત પડતી નથી. તો કોઈ બહેનો મરચાં પાવડરમાં ચારથી પાંચ પારાની થેપલી મૂકે છે, જેથી જીવાત સામે તેનું રક્ષણ થાય છે. આ રીતે દરેક પોતાની સમજ બુદ્ધિથી મરચાં પાવડરના રક્ષણ માટે અવનવી યુક્તિ વાપરે છે, તો પણ ઘણી વખત મરચાં પાવડર બગડી જાય છે. આજે આપણે મરચાં પાવડરની સંભાળ કઈ રીતે રાખવી અથવા અથવા આખું વર્ષ મરચાં પાવડર બગડે નહીં માટે શું કરવું તેની વાત કરીશું. પ્રથમ તો બહારથી ખરીદેલા મરચાંને બે દિવસ તાપમાં તપાવવા, ત્યારબાદ તેના ડંઠલ કાઢી પછી જ દળાવવા. દળેલા મરચાં પાવડરને કઈ રીતે ભરવા તે આપણે વીડિયો દ્વારા જોઈશું. તો ચાલો જોઈએ વીડિયો. હા, તો મિત્રો, આ રીતે એક વાસણમાં મરચાં પાવડરને પ્રથમ લઈ લેવાનો છે. ત્યાર પછી તેમાં દિવેલ અથવા તેલ છે એ ધીરે ધીરે ઉમેરતું જવાનું છે. યાદ રાખો, એક સાથે બધું જ તેલ એમાં ઉમેરવાનું નથી. ધીરે ધીરે તેલ ઉમેરતા જઈ અને સતત તેને ઉપર નીચે કરી હલાવતા જવાનું છે.
તમે જોઈ રહ્યા છો, તેલના ગાંઠિયું પડે તો તે ધીરે ધીરે હલાવી અને છૂટી કરવાની છે. એકદમ બરાબર તેલ છે એ તેમાં મિક્સ થઈ જવું જોઈએ. તમે જુઓ કે જેમ જેમ મિક્સ થશે તેમ કલર બદલાશે. ચપટી ભરી આપણે તેલ બરાબર છે કે નહીં, મિક્સ થયું કે કે નહીં તે જોઈ લેવાનું છે. ચપટી ભરતા દબાવવાથી પછી તે હાથમાં આંગળી ઉપર ચોંટી રહી છે. તમે જોઈ રહ્યા છો, સરસ અલગ થોડો ઘેરો કલર આવેલો છે. બરાબર મિક્સ થઈ જાય પછી તેને આપણે બોટલમાં નાખવાનું છે. બોટલને પણ તપાવી દેવાની છે અને ધીરે ધીરે બોટલમાં નાખી, થોડું બોટલમાં નાખ્યા પછી એને થોડું દબાવવાનું છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે પહેલાં ચમચીથી દબાવી દેવાનું કિનારીમાં, પછી કોઈ એવું યોગ્ય વાસણથી તેને દબાવવાનું છે. યાદ રાખો, તેમાં હવા ન રહેવી જોઈએ. જો હવા રહેશે અથવા તો જગ્યા રહેશે તો એ મરચું પાવડર બગડવાની શક્યતા રહે છે. બરાબર દબાવી દેવાનું છે. તમે જોઈ રહ્યા છો કઈ રીતે દબાવવામાં આવે છે. કોઈ પણ વાસણ તમે લઈ શકો અથવા તેના માટેનું યોગ્ય સાધન પણ તમે લઈ શકો દબાવવા માટે. આ રીતે દબાવીને ભરવાનું છે. જેમ જેમ બોટલ ભરાય તેમ દબાવતા રહેવાનું છે. પૂરી બોટલ ભરવાની છે અને ઉપર સુધી ભરાઈ ગયા પછી એ દબાવવાનું છે. એમાં હવા ન રહેવી જોઈએ. ખૂબ કાળજીથી અને ધીરજથી મરચાં પાવડરને દબાવીને અંદર ભરવાનો છે. આ રીતે સરસ રીતે દબાવેલો મરચાં પાવડર હશે તો ક્યારેય પણ તે બગડશે નહીં. ઉપર સુધી ભરી લેવાનું છે વ્યવસ્થિત અને સતત તેને દબાવ્યા કરવાનું છે.
ખૂબ કાળજી અને વ્યવસ્થિત રીતે મરચાં પાવડર છે એની બોટલમાં મરચાંને બરાબર દબાવી દેવાનું છે. કિનારી ઉપરથી પણ બરાબર દબાવી દેવાનો છે. ભેજ ન લાગે તેની પણ આપણે કાળજી લેવાની છે. આ રીતે દબાઈ જાય પછી જગ્યામાં પણ વધારે મરચું નાખી પૂરેપૂરી આપણે બોટલ છે એને ભરવાની છે. પૂરેપૂરી બોટલ ભરાઈ જાય, દબાઈ જાય પછીથી આ રીતે તેને પ્લાસ્ટિકથી બંધ કરવાની છે. આ રીતે સરસ રીતે તેને આજુબાજુનું વધારાનું પ્લાસ્ટિક કાપી નાખવાનું છે અને પછી ભેજ ન લાગે એવી જગ્યા પર તેને મૂકવાની છે. તો આ તો આજનો વીડિયો મિત્રો, આશા રાખું કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં હજુ પણ તમે જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.